મારી પાસે પાંચસો રૂપિયાની એક નોટ છે, એ પડી જાય અને પછી તમારું ધ્યાન એ નોટ ઉપર જાય અને પાંચસોની નોટ તમે ધીમે રહીને કોઈ જુએ નહીં એમ તમારા ખિસ્સામાં મૂકી દો તો તમારું મૂલ્ય જીરો છે એવું કહેવાય. મૂલ્ય બે રીતે સમજાય કે પાંચસોની નોટનું મૂલ્ય છે, કિંમત છે કહેવાય, હેને? એ પાંચસોની નોટ જે છે એ તમને મળે તો તમે પાંચસો કમાયા અથવા પાંચસો મેળવ્યા ખરા, પણ કોઈના લઈ લીધા તો એનો અર્થ કહેવાય તમે ચોરી કરી, ઉઠાંતરી કરી. એનો અર્થ કે તમે મૂલ્યવાન નથી, તમારામાંથી એક મૂલ્ય ઓછું થયું. સોનું, ચાંદી, રૂપિયા, જમીન, ઘર, આ બધાનું મૂલ્ય છે, પણ એ બધું સાચી રીતે આવ્યું હોય આપણા જીવનમાં તો તમે મૂલ્યવાન છો. આ બધા જ મૂલ્યો તમે અહીંયા ટેગ કરીને લગાવ્યા છે. એ ઘરમાં શાંતિ ત્યારે જ હોય જ્યારે આ મૂલ્યો બધા હોય. તો ગાડી લઈને જતા હોય અને કાદવ ઉડાડીએ કોઈની ઉપર તો તમારી ગાડીનું કોઈ મૂલ્ય નથી. સાચી વાત કે ખોટી? તમને દુઃખ થાય છે ને, કોઈ સ્પીડમાં જતું હોય ને તમારી સાયકલને અડાડીને જાય, ધૂળ ઉડાડીને જાય, પાણી ઉડાડીને જાય, ગમે એવું? ના ગમે. ઓકે, હવે એક સરસ ઉદાહરણ સમજીએ બધા, અને આ તમારી નોટમાં પછી ઉતારી લેજો. છોટા ઉદેપુરમાં બહાર, ગામની બહાર નીકળો ને તો એક તળાવ છે, સરસ મજાનું તળાવ છે. હવે આ છોટા ઉદેપુરના કેટલાક બાળકો છે ને કે ચલો ને આપણે તળાવના કિનારે વેકેશન પડ્યું છે તો આપણે મજા મસ્તી કરવા જઈએ, તરતાય આવડે છે. એટલે બધા છોકરાઓ સ્કૂલ છૂટ્યા પછી તળાવ કિનારે ગયા, વડલાનું ઝાડ, બધા બેઠા, નાસ્તાના ડબ્બા ખોલ્યા. પછી શું કર્યું? ત્યાં પથ્થર પડ્યા હતા. હવે આ તળાવમાં બધા પ્રકારના દેડકાઓ વધારે રહે. કેટલાક તળાવમાં મગર રહે, ક્યાંક વધારે દેડકા હોય. આમાં તળાવમાં બહુ જ દેડકા, પણ બધા ધર્મના, બધી જ્ઞાતિના, બધા સંપ્રદાયના, કોઈક ડાયો, કોઈ ઉંમરવાળો, કોઈ ગાંડો, પણ બધા દેડકાઓ વર્ષોથી રહે.
છોકરાઓ નાસ્તો કરતા કરતા કોઈ પફ ખાય અને એક પથ્થર લે અને એક દેડકાને મારે, નાનું બચ્ચું મરી જાય, કોઈના પગમાં વાગે. એટલા બધા દેડકાઓ, એમાં ઘણા બધા દેડકાઓને ઈજાઓ થઈ, વાગ્યું, નાના દેડકા બચ્ચા હતા એ મરી પણ ગયા. આ બધા છોકરાઓ મજામાં કિકિયારી કરે, નાસ્તો કરે, આનંદ કરે અને પથ્થરે મારે. એટલે એ સમયે એ બધા દેડકાઓમાંથી એક દેડકો બહાર આવ્યો, મોટો પડછન ઉંમરવાળો. એણે આગળ આવીને બધા છોકરાઓ આગળ આમ આવી ગયો, એટલે છોકરાઓ ગભરાઈ ગયા કે હા આટલો મોટો. અને એણે શું કહ્યું ખબર છે? મહેરબાની કરીને પથ્થર ના મારશો, આ મારા ભાઈ બંધુઓ છે, અમે બધા વર્ષોથી સંપ એકતાથી રહીએ છીએ, અમે ક્યારેય કોઈની સાથે લડ્યા નથી, પણ આ કેટલા બધા નિર્દોષના મૃત્યુ થયા, કોઈને પગમાં વાગ્યું, કોઈને ઈજાઓ થઈ છે, કોઈનું મૃત્યુ થયું છે. જે દેડકાએ નેતૃત્વ લીધું એના લીધે આખા તળાવમાં એકતા હતી, આખા તળાવમાં એકતા હતી. ઓકે, એકતા કોણ સાધી શકે? કે જ્યારે તમારામાં નેતૃત્વનો ગુણ હોય ત્યારે. તમારા ટીચરો તમને એકતાના મૂલ્યથી જોડે છે. હવે એકતા સાથે બધા જોડાયેલા છે દેડકાઓ, એટલે પ્રેમ છે. હવે શાંતિ અને એકતા સાથે શું જોડાયેલું છે? પ્રેમ. આ બધા મૂલ્યો સાથે પ્રેમ જોડાયેલો છે. ઓક્સફર્ડમાંથી જ એક વ્યાખ્યા બનીને બહાર આવી, મૂલ્ય એટલે શું?
ભાવનાત્મક પ્રેમ, લાગણી, વફાદારી, ધાર્મિક.
ઓકે, ભાવનાત્મક મૂલ્યો, પ્રેમ, લાગણી, આ બધા મૂલ્યો છે. પણ મૂલ્યની વ્યાખ્યા ઓક્સફર્ડ યુનિવર્સિટી આપી, એને હું માન્ય વ્યાખ્યા ગણું છું. સારા નરસાનું ભાન હોવું, લખી દેજો ખાસ. મૂલ્ય એટલે સારા અને નરસાનું ભાન થવું. ભાવનાત્મક તો બાબત છે જ, પણ તમને સારું શું ને ખોટું શું છે એ જે દિવસે તમારા ઘરમાંથી, સમાજમાંથી કે રાષ્ટ્રમાંથી, ત્રણ જગ્યાએથી ભાવના વિકસે. સારા નરસાનું ભાન થવું એટલે મૂલ્ય. દેડકાઓને પથ્થર મારવો કે નહીં, કોઈને હાનિ પહોંચાડવી કે નહીં, એ મૂલ્ય છે. એમાં તમને સમજ પડી કે મારે મારવો કે ના મારવો, મા બાપને માન આપવું કે ના આપવું, વડીલોને સાચવવા કે ન સાચવવા, મારે જુઠ્ઠું બોલવું કે નહીં, સાચું બોલવું, આનું ભાન થવું જોઈએ. પહેલું તો મૂલ્યનો અર્થ જ એવો છે કે મને સાચું અને ખોટું શું છે એનું ભાન થવું જોઈએ. પહેલું વ્યક્તિગત મૂલ્ય, સામાજિક મૂલ્ય અને વૈશ્વિક મૂલ્ય, આ ત્રણ લખી રાખજો. પેનીએ પીએચડી કરી, એણે ત્રણ મૂલ્યોની વાત સમજાવી છે. વ્યક્તિગત મૂલ્ય કોને કહેવાય? કોકને વારસામાં મળ્યું હોય. વ્યક્તિગત મૂલ્ય કેવું મળે? વારસામાં. કેટલાકના પરિવારમાં પપ્પા કે મમ્મી રોજ સવારે ઉઠીને પ્રાર્થના કરતા હોય, આ પ્રાર્થનાનું ગ્રુપ છે. જેના ઘરમાં નિયમિત પ્રાર્થના થતી હોય તો એ બાળક સવારે ઉઠીને પ્રાર્થના કરશે કે નહીં કરે? આ કયું મૂલ્ય કહેવાય? વ્યક્તિગત મૂલ્ય. કયું કહેવાય? જેના ઘરમાં નિયમિત પ્રાર્થના થતી હોય તો એનું બાળક પણ નિયમિત પ્રાર્થના કરશે. એના માટે અમે અહીંયાથી કહીએ કાલથી પ્રાર્થના કરજો કહેવાની જરૂર નથી. પરંતુ જેના ઘરમાં સવારે ઉઠીને ગાળાગાળી થાય છે, જેના ઘરમાં સવારે ઉઠીને કોઈની નિંદા, ઈર્ષા, ટીકા ટિપ્પણી થાય છે, એના ઘરમાં સવારે ઉઠીને એનું બાળક પ્રાર્થના જ કરશે કે નહીં? નહીં કરે. તમને ભેગા કરીને એ શીખવવા માટે ભેગા કર્યા છે કે જો આવું હોય તો તમારે કાલથી એમાં પરિવર્તન લાવવાનું છે. અને પરિવારમાં ભાવના કઈ વિકસાવવાની છે? પહેલી પ્રાર્થનાની શરૂઆત. સવારે ઉઠીને પ્રાર્થના કરશો ને તો મા બાપ પણ તમને જોઈને કદાચ પરિવર્તિત થાય. ઓકે, કયું મૂલ્ય થયું આ? વ્યક્તિગત મૂલ્યમાં જેના ઘરમાં શાંતિ હશે ને એના બાળકમાં પણ શાંતિ હોય. એ રીતે શીખે, એક પ્રેમપૂર્વક અને બીજું આંખ કાઢીને. હવે સોટી તો મરાય નહીં ને તમને. ક્લાસમાં જવો એ પહેલા તો એકાદ બે લડ્યા હોય ને બહુ ગંદી ગાળો પણ બોલતા હોય. નવમા ધોરણમાં એક મોટો ઇસ્યુ હમણાં જોઈએ છે, તમને પણ કોમેન્ટ ખબર છે કે કેટલી ખોટી કોમેન્ટ કરવામાં આવે, તમને બધાને ખબર છે, બરાબર? કારણ કે અમે બે કાઉન્સિલર તરીકે જઈએ છીએ અને બેડ મેનરમાં આવે છે. બાળકોમાં સૌથી જો નેગેટિવ જોવા મળતું હોય તો અસભ્યતા, ખોટી કોમેન્ટ કરવી અને એના લીધે ગાળ બોલવી. ટીચર જો ના હોય ને તો તમે ગાળ પણ બોલી લેતા હોય, ટીચર બહારથી સાંભળે ને પછી કે એ, પણ બીજું શું કરી શકાય? એટલે હું વર્ગખંડમાં જાઉં એટલે હું એવું કહું કે બાપ જેવા બેટા, વડ જેવા ટેટા. સરસ, આ બધાને આવડે. પછી હું એવું કહું કઈ જે બેન્ચીસ પર કુદાકૂદ કરતા હતા ને, અને જેણે પેલાને ધક્કો માર્યો ને દિવાલમાં પછડાઈ, અને પેલો જે ગાળ બોલતો હતો ને, મેં જોયું નથી પણ સાંભળ્યું છે અને મને કહ્યું છે, પણ મને ખબર છે કે ઘેર બસ આટલું બોલીને જે જે બાબતો હોય હું કહી દઉં. પછી હું કોઈને મારતો પણ નથી, કશું કહેતો નથી. પણ અહીં તમારા મમ્મી પપ્પાની ઓળખ અમને થઈ જાય છે. તમે સંસ્કારી છો? હા, તો તમારા મમ્મી પપ્પાના મૂલ્યોને તમે જાળવો છો અને એ નોંધ બીજા ના લે. આપણી ઓળખ સમાજમાં ક્યારે હોય? જ્યારે આપણી નોંધ બીજા કઈ રીતે લેવા જોઈએ? વેલ્યુએબલ. મૈત્રી અને સહકાર, મૈત્રી અને સહકાર. તમારા પપ્પા કે મમ્મી જે છે ને એકબીજાના પડોશને મદદ કરતા હોય તો તમારામાં એ ગુણ આવે કે ના આવે? આ શેમાંથી શીખાય છે? સમાજમાંથી. ક્યાંથી શીખાય? સમાજમાંથી શીખાય છે. આ ગુણ ક્યાંથી આવે છે? સમાજમાંથી આવે છે. તમે જે સમાજમાં રહો છો ને ત્યાં બાળ લગ્નો થતા હશે, થાય કે ના થાય? ત્યાં વિરોધ કરવો પડે કે ના કરવો પડે? ત્યાં નેતૃત્વ આવે. તમારો સમાજ છે ને કોઈ અંધશ્રદ્ધામાં હોય તો ત્યાં શ્રદ્ધા પ્રગટાવવાની છે, વૈજ્ઞાનિક ઢબથી જીવન જીવવાનું છે અને સહકારથી જીવવાનું છે, એકબીજાને સાથે રાખીને જીવવાનું છે. ત્રીજું, વૈશ્વિક મૂલ્યમાં હિંમત, સમાનતા, નૈતિકતા, એકતા, શાંતિ અને પ્રેમ. એટલું લખ્યું, એમાં તમને કોમન ત્રણેયમાં શું લાગ્યું? શું લાગ્યું? ત્રણેયમાં લાગ્યું? પરિવારમાંથી પણ મળે છે, બીજું સમાજમાંથી પણ મળે છે, અને ત્રીજું વિશ્વમાંથી પણ મળે છે. જો વૈશ્વિક લેવલે જે સૌથી મોટું પૈસાદાર વ્યક્તિ કોણ ખબર છે દુનિયામાં? કોમ્પ્યુટરની શોધમાં માઇક્રોસોફ્ટની શોધ કોણે કરેલી? જો નોલેજ તો આવું જોઈએ, નવમાં તો આવે. કોણે માઇક્રોસોફ્ટની શોધ કોણે કરેલી સોફ્ટવેરની? હમ યસ, બોલે કોઈ. Bill Gates. Okay, Bill Gates છે ને દુનિયાના સૌથી પૈસાદાર વ્યક્તિઓમાં છે, પણ બહુ મૂલ્યવાન વ્યક્તિ છે. કેટલીક વાર પૈસા હોય તો મૂલ્યો જતા રહે, પણ બિલ ગેટ્સ દુનિયામાં સૌથી વધુ દાન આપનાર વ્યક્તિ છે, સૌથી વધુ ગરીબોને ભણાવનાર વ્યક્તિ છે, સૌથી વધુ પ્રાથમિક શાળાઓ ખોલનાર વ્યક્તિ છે. એનું મૂલ્ય છે. ઓબામા હતા. કોણ હતા ખબર છે? ઓબામા અમેરિકાના રાષ્ટ્રપતિ, સંઘર્ષમાંથી આવેલા, કેન્યાના વિસ્તારમાં એમના મા બાપ રહેતા હતા અને ત્યાંથી માઇગ્રેટ થઈને અમેરિકા આવે, પણ મૂલ્યો જાળવ્યા એટલે રાષ્ટ્રપતિ બન્યા. ગરીબીમાંથી રાષ્ટ્રપતિ સુધીની સફર મૂલ્યો જાળવ્યા એટલે. પૈસાદાર બિલ ગેટ્સ છે, પૈસાદાર હોવા છતાં મૂલ્યો જાળવ્યા, ગરીબો સુધી પહોંચ્યા. ગરીબોમાંથી અમીરો સુધી, અમીરોથી ગરીબો સુધી મૂલ્ય હોય. અને એમાં ત્રણ મૂલ્યો કોમન છે. કયા કયા? પ્રેમ, શાંતિ અને એકતા. ઓકે, આ સામેની બિલ્ડિંગ દેખાય છે. એ બિલ્ડિંગમાં ચણતર કરતી વખતે શેનો ઉપયોગ થયો હશે? સિમેન્ટ. પણ સિમેન્ટે કોને જોડ્યું? રેતીને. પણ રેતી અને સિમેન્ટ કોની વચ્ચે ગોઠવાયા? યસ, ઈંટો વચ્ચે. ઈંટો તો મૂકી, પણ વચ્ચે સિમેન્ટ અને રેતી નો માલ મૂકવો પડે. તો ઈંટો એવું કહે કે ના, આપણે વચ્ચે બે ત્રણ આમ સાઈડ પર રહો. બીજી થોડીક આગળ આઠ દસ જણ કે આપણે નથી રહેવું અંદર, આપણે ખૂણામાં રહીએ. ઈંટો જો અલગ અલગ રહી હોય તો એ બિલ્ડિંગ શું થાય? પડી જાય, અથવા એ દિવાલની રચના જ ન થાય. એ ઈંટો વચ્ચે પ્રેમ હોય તો કે ના ના, આપણે એકબીજાની જોડે રહીએ, માલ નાખશે ને એમ એમ આપણે જોઈન્ટ થતા જઈશું, એકબીજા સાથે પ્રેમપૂર્વક રહીએ તો સારામાં સારી બિલ્ડિંગની રચના થશે. એને એની વચ્ચે શું થયું કહેવાય? એકતા. પણ શેના દ્વારા? પ્રેમ દ્વારા. અને એટલે શાંતિપૂર્વક બાળકો ભણી શકે. મારી સ્કૂલમાં આવીને તમને વિડીયો સાથે બતાવીશ કે કેવી રીતે તમારા મૂલ્યોને વધારી શકાય તમારી સ્કિલને ડેવલપ કરીને. પહેલો મુદ્દો, સ્કિલ ડેવલપ કરી. પહેલા તો પાંચસોની નોટ મળી હતી, પણ તમે શું કહ્યું કે આ કોની છે, લે પાછી આપી દઉં. એ જ રીતે તમે કોઈ જગ્યાએ નોકરી પર ગયા, પણ ત્યાં તમારા મેનેજરને ચક્કર આવે છે અને તમે એ વખતે તાત્કાલિક દોડીને લીંબુ શરબત બનાવીને એને આપો છો, ત્યારે તમે તમારી સ્કિલ માત્ર નોકરી પૂરતી નહીં પરંતુ જવાબદારીપૂર્વક બજાવી. એને લીંબુ શરબત આપ્યો ને, આખી જિંદગી યાદ રાખશે.
આ બધા વોલેન્ટિયર છે ને, કોઈક ને કોઈક કોલેજમાં જોબ કરે અથવા ભણે છે બધું, પણ એ પોતાનો કિંમતી સમય આપે છે, બેઠા છે, એટલે વેલ્યુબલ. બધાને અમે ઓળખીએ છીએ, બધા અમારી સાથે જોડાયેલા છે. લગભગ છેલ્લા બે વર્ષથી કોઈ પણ પ્રોગ્રામ યુવાનોનો ગુજરાતમાં હોય, અમદાવાદ ડાયસિસમાં, આ બધા છોકરાઓ અમારી જોડે હોય છે. એક એક મૂલ્યવાન છે, એક એક વેલ્યુએબલ કામ કરે છે, એમની એક ઓળખ છે. એટલે અમે બે નડિયાદ રહીએ છીએ, પણ એ બધાને કોઈક સલુણથી આવે છે, કોઈ આણંદ આવે, ચાવડાપુરાથી આવે છે, કોઈ પેટલાદથી આવે છે, કોઈ ઉમરેઠનો છે. જેમ તમે જુદા જુદા વિસ્તારમાંથી આવો છો એમ જ આ મૂલ્યવાન કેમ બની ગયા? કારણ કે જવાબદારીપૂર્વક આ બધું જ કામ કરે છે. કાલે તમને શાળામાં, સ્કૂલમાં, ઘરમાં કે સમાજમાં કોઈ કામ સોંપવામાં આવે ને, તો બહુ પ્રેમપૂર્વક કરજો અને સ્કિલ ડેવલપ કરજો. સ્કિલ ડેવલપ એટલે કે જે કામ સોંપે બધું જ કરવાનું પડે. તમારામાં પણ આ યાદ રાખવાનું, તમે પહેલો નંબર લાવતા હોય કે નપાસ થતા હોય, તમારી સ્કિલ બતાવશો ને તો જ વેલ્યુ વધે. દવાખાનામાં તમે ડૉક્ટર પાસે જાઓ, પછી શું કહો? એક મિનિટ પહેલા દસમાનું બારમાનું રિઝલ્ટ આવો, ઇન્જેક્શન હમણાં નહીં મૂકવાના. તો ડૉક્ટર કે ઉભા રહે યાર, મને બરાબર થોડું ચેક કરી લે. નહીં નહીં નહીં, એમબીબીએસનું સર્ટી લાવો, પહેલા ટકા કેટલા આવ્યા છે પછી જ મને તપાસો. આપણે એવું કહીએ છીએ? નથી કહેતા ને, ત્યાં ટકા માગીએ છીએ. ડૉક્ટર આપણને જુએ અને એવું કહે, ઓ આવો આવો, મને તબિયત સારી નથી. અરે ચિંતા ના કરતા, એક જ ગોળી સારું થઈ જશે. એ ડૉક્ટર જોડે વારંવાર જવાનું મન થાય કે ના થાય? થાય કે ના થાય? ઓકે. તમે દવાખાને જાઓ છો અને ડૉક્ટર આવો, શું થાય છે? મને તાવ ને થોડું એ છે, અરે વધારે લાગે છે, સારું થયું તમે વહેલા આવ્યા, તો નહીં તો દાખલ કરવા પડે. ભાઈ આને ઇન્જેક્શન આપી દે. પછી એક જણ ઇન્જેક્શન આપે છે, દુખે એવું પાછું. આ ડૉક્ટર જોડે તમને વહેલું મટે કે જેણે પ્રેમપૂર્વક આવકારે એની જોડે વહેલું મટે? જેણે પ્રેમપૂર્વક આવકાર્યા એની જોડે. એક વાત. અને બીજું, કયો ડૉક્ટર તમને ગમે છે? જે પ્રેમપૂર્વક એવું કહે છે કે ચિંતા ના કરતો, આ ગોળીથી મટી જાય. માતાના ખોળામાં માથું મૂકો ને હાથ ફેરવે ને સારું લાગે છે કે નહીં? અડધો તાવ ઉતરી જાય કે નહીં? આપણું દુઃખ હળવું થઈ જાય. એમ પ્રેમપૂર્વક તમે જે કોઈ કાર્ય કરો છો ત્યારે આપણે એકદમ જ હળવા થઈ જઈએ છીએ. સફળ વ્યક્તિઓ સાથે રહેવાનું યાદ રહેશે, આ ખાસ બહુ અગત્યનો મુદ્દો છે. કોની સાથે રહેવાનું? માથા ભારે લોકો જોડે. સફળ લોકોને વાંચો, સાંભળો અને એમની જોડે રહેવાનું.
જે વિદ્યાર્થી કે યુવાન એના મિત્ર વર્તુળ એવું હોય કે જે હંમેશા ભણવામાં પણ હોશિયાર, કામમાં પણ હોશિયાર, પ્રવૃત્તિમાં હોશિયાર, એની લીધે એ હંમેશા દરેક ક્ષેત્રમાં હોશિયાર જ રહે. તમે જેના સંપર્કમાં રહો છો એના જે ગુણો છે ને આપોઆપ વાઇબ્રેશન. આપણી પ્રાર્થના કરીએ ને તો ઘરનું પવિત્ર વાતાવરણ થઈ જાય. અગરબત્તી એટલે સળગાવીએ છે. ભગવાન આગળ ફૂલ મૂકીએ એટલે ખુશ થઈ જાય કે આ સરસ આજે ગુલાબનું ફૂલ આવ્યું. વાતાવરણ બને એટલા માટે. એમ આપણી આસપાસનું જે વાતાવરણ છે, જે આપણી આજુબાજુ છે, એ કેવા હોવા જોઈએ? પોઝિટિવ અને સફળ. યાદ રહેશે? ઓકે. તો તમે વિડીયો કેવા જોશો? સફળ વ્યક્તિઓના. તમે કેવા પુસ્તકો વાંચશો? સફળ લોકોના, જે જીવનમાં સફળ થયા છે, પોઝિટિવ છે, હકારાત્મક છે, એમને વાંચવાના ને એમને સાંભળવાના. આ મૂલ્ય વધારવા માટેની વાત કરું છું. મૂલ્યો તો તમે બધા લગાવી દીધા છે, પણ મૂલ્ય વધારવા માટેની વાત કરું છું. નવમું ધોરણ આવે અને હજુ તમને એવી ના ખબર હોય કે મારે શું કરવાનું છે. સવારે ઉઠીએ ખરા, પણ હું કેમ ઉઠ્યો કે કેમ ઉઠીએ ખબર ના હોય. એમ તમને તમારા જીવનનો ધ્યેય ખબર ન હોય. ધ્યેય ક્યાં છે? ધ્યેય છે, યસ, ક્યાં છે? આંગળી ઊંચી કરો તો ધ્યેય વાળા એક લાઈન અને બે લાઈન ભૂલી ગયા ને તમે? ધ્યેય લગાવ્યું છે એવું તો ખબર છે ને? હેને? તમારું ધ્યેય જ ના હોય તો ક્યાં જવાના છો એ ખબર જ ના પડે. ત્યાંથી તમારે કઈ લાઈનમાં જવું ને ક્યાં જવું. અમે બંને સેમિનાર આપવા જઈએ છે. હમણાં સેન્ટ મેરીઝ નડિયાદમાં પણ એક સેમિનાર આપ્યો. એમાં એમને પહેલા તો ધ્યેય સિદ્ધ કરતા શીખવવાનું છે. બે વસ્તુ અગત્યનું છે. તમારી વેલ્યુઝની અંદર જ સમાયેલો એક ધ્યેય. જો ધ્યેય ન નક્કી કર્યો હોય તો કશું જ નહીં કરી શકો જીવનમાં. કોણે નક્કી કરેલો ધ્યેય? આમાંથી કોઈ એક ધ્યેય નક્કી કરેલો છે એવું ખરું? બોલો. Doctor, very nice. કયું ગ્રુપ લેવું પડે ડોક્ટર બનવા? સાયન્સમાં કયું ગ્રુપ લેવું પડશે? B group, very nice. ધ્યેય નક્કી કરો, પછી હવે શું કરીશું? એની પછી શું શું કરવું પડે? બી ગ્રુપ લેવું પડે, કયા સબ્જેક્ટ આવે, ક્યાંથી તાલીમ આપવી પડે, મારે નીટની એક્ઝામ આપવી પડશે કે નહીં, એના પેપર ક્યાંથી મળે, એનું મટીરિયલ શું મળે. હવે નવમા ધોરણથી આ ના ખબર હોય ને તો અગિયાર બાર નકામો.
કારણ કે દસમામાં જ ખબર છે તમને કેવું મેથ્સ લેવું, ખબર છે ને? હવે જો નવમામાં ના ખબર હોય દસમામાં શું લેવાના? બે મહિનામાં તો તમારે ધ્યેય નક્કી કરેલો હોવો જોઈએ. હવે સમજ પડી કે નવમું કેમ અગત્યનું છે? આપણે મજા મસ્તીમાં જ હજુ જિંદગી જતી રહેશે નવમા ધોરણમાં, જ્યારે ખરેખર આપણી સમજદારીની જરૂર છે કે મારે ડૉક્ટર, આઈએએસ બનવું કે ટીચર બનવું કે લોયર બનવું, એ જ આપણો ધ્યેય ના ખબર હોય. એક મૂલ્ય છે, આ ધ્યેયનું વેલ્યુઝ છે. જો ધ્યેય નક્કી ના કર્યો હોય તો મુશ્કેલી પડશે. ઓકે, આ ડેવલપ કરીશું આપણે. એક નાની વાર્તા કહી દઉં. એક મ્યુઝિયમ હતું. મ્યુઝિયમ મ્યુઝિયમમાં કાચ હતા, બધા અરીસા, બધા અરીસા. તમે અમુક વાર જાઓ ને તો અરીસા આગળ ઊભા રહો તો એકદમ બોડી બિલ્ડર લાગો, હેને? અમુક અરીસા એવા હોય કે તમે કેવા લાગો? પાતળા. સાયન્સ સિટી જાઓ ને ત્યાં એવો આખો વિભાગ છે. આ મ્યુઝિયમ એવું હતું, વિશ્વના બધા જ પ્રકારના અરીસાઓ એમાં હતા. હવે એને રાત્રે વોચમેન પાછલો દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો મ્યુઝિયમનો, એટલે જે બહાર કૂતરા ફરતા હતા એમાંનું એક કૂતરું એ દરવાજામાંથી અંદર જતું રહ્યું. હવે કૂતરું આખી રાત એક અરીસા સામે જાય અને એકદમ જાડું દેખાય એટલે ગુસ્સો કરે, અકળાય એની પર. તો પેલું પડઘો પડે ઈકો, એટલે એને સામે પેલું અકળાય, એટલે બેવ સામ સામે લડે. તઈથી અથડાય જોરથી એની સામે મારવા ટ્રાય કરે, અરીસો તૂટી જાય ત્યાં સુધી લડે. ત્યાંથી જઈને પાછળ જોવે તો કે આ બાજુ હું પાતળો દેખાઉં, મારી સામે પાતળું કૂતરું ઊભું છે, એની સામે જોરથી બૂમો પાડે, એટલે પેલું સામે બૂમો પાડે, એટલે એમાં અથડાય. એમ કરતા કરતા આખી રાત જુદા જુદા અરીસાઓ સામે અથડાયું, લડ્યું, કાચ તૂટ્યા. સવારે વોચમેને આગળનો દરવાજો ખોલ્યો, પાછળથી ઘૂસી ગયું, આગળથી જોયું ત્યારે તો મોટા ભાગના કાચ તૂટી ગયેલા અને કૂતરું મૃત્યુ પામેલું, કૂતરું મરી ગયું. આ બધા ધ્યેય નકામા છે. જો તમે ચડસા ચરસીમાં હું આ મેળવી લઉં ને હું આ મેળવી લઉં અને હું મારી મેળવવા માટે ગમે તે નીતિનો અમલ કરીશ તો કશું મળવાનું નથી, બાત ભીડવાની નથી. જે પ્રેમપૂર્વક ઝરણા કેવી રીતે જાય? વહેતા વહેતા જાય. ઝરણા કેવી રીતે જાય?
અને પછી એની પછીની લીટી શું છે? ગીત મજાના ગાતા ગાતા જાય. હેને? ઝરણા વહેતા વહેતા જાય અને ગીત મજાના ગાતા ગાતા. તમારે વહેતા વહેતા જવાનું છે, ગાતા ગાતા જવાનું છે. કોઈની સામે એગ્રેસિવ થવાનું નથી, કોઈનું છીનવી લેવાનું નથી, લડવાનું નથી. તમને નુકસાન થશે, ગુસ્સો કરવાનો નથી. મનને કેવું રાખવાનું છે? શાંતિ, શાંતિ. કૂતરો શાંત રહ્યો હોત અને શાંતિથી મ્યુઝિયમને અભ્યાસ કર્યો હોત તો હસવું આવત ત્યાં. અરે સરસ, હું તો જાડો લાગુ છું, એટલે હું તો સુકાઈ ગયો. હસતો હસતો કૂતરો એ મ્યુઝિયમને જોતો હોત તો એમાંથી આનંદ મળત. પણ એને એવું લાગ્યું કે મારી કોપી કરે છે અથવા મારી સામે આ ઊભો છે. એણે જે મનથી ધારીને નકારાત્મક ધાર્યું તો એણે જીવ ગુમાવ્યો, નુકસાન કર્યું. યાદ રાખીએ, ઝરણા કેવી રીતે જાય? વહેતા વહેતા જાય અને ગીત મજાના ગાતા ગાતા જાય. કે અને પહેલી લીટી કઈ ગવડાવી? હી કાફી હૈ. યાદ રહેશે? લખી રહીએ બધા. એક જીદ હી કાફી હૈ ઇતિહાસ બનાને કો. ઓકે.
Thank you શૈલેષભાઈ. એક જીદ હી કાફી હે, પાછળનો અવાજ નહીં આવતો. એક જીદ હી કાફી હે, એક જીદ હી કાફી હે, એક જીદ હી કાફી હે ઇતિહાસ બનાને કો. પ્રીતિ મેમ, શૈલેષ સર, કમ પ્લીઝ. માં નીતિ શિક્ષણ દિવસના મુખ્ય વક્તા તરીકે આપણી વચ્ચે શૈલેષ રાઠોડ અને પ્રીતિબેન રાઠોડ અહીંયા આવેલા છે. ખૂબ જ બિઝી છે, પોતાના કામમાં વ્યસ્ત છે, પરંતુ એમણે એમને કહી રાખ્યું હતું કે તમારે આ રીતે પાંચસોથી પણ ઉપર વિદ્યાર્થીઓ એક જગ્યાએ ભેગા થવાના છે. જોઈ શકાય છે કે એમના વક્તવ્ય દ્વારા, એમણે જે તેઓ જે બોલ્યા છે એના દ્વારા ઘણું બધું આપણે આજે પ્રાપ્ત કરી શક્યા છીએ. તો હું અમૃતધારા ડોન બોસ્કો એનિમેશન કપડવંજ તરફથી અને ડોન બોસ્કો ડાકોર તરફથી હું બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. તમે જે પણ કર્યું છે, જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ. અને ફાધર પ્રવીણ, ડોન બોસ્કો ડાકોર સંસ્થાના રેક્ટર ને વિનંતી કરીશ કે આપીને એમનું સન્માન કરે.